જો આ રીતે બનાવવાનું. તો મિત્રો, ઓલ ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ તમારે આપણે હિંગ જોતી હોય ઘરે વાપરવા અથવા વેચવા માટે, આ પેકિંગ રહેશે કિલોમાં. પચીસ કિલો હિંગ થઈ ગઈ કમ્પ્લીટ આપણી. એક કિલોની પ્રાઇસ સાતસો આઠસો નવસો સુધી વહી જાય. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારા બ્લોગના વિડીયોઝમાં. કેમ છો મિત્રો? આજે વાત કરવાની છે આપણા બિઝનેસ વિશે.
Relax and take no.
માણસો ફેમસ થઈને બિઝનેસ કરે, આપણે બિઝનેસ કરીને ફેમસ થવાનું છે. ચલો વાત જોવા જો, આપણે આજે આ પ્રકારની હિંગ બનાવવાની છે. આપણી પાસે ઓલરેડી પડી જ હતી, પણ કાલે ઓછીના ઓર્ડર આવી ગયો ઓનલાઈનમાં, તો એને મોકલાવી આપણે, તો આપણે ખૂટી ગઈ છે. તો કન્ટિન્યુ બનાવી રહો. આપણે કઈ કઈ રીતની હિંગ બનાવી, સફેદ હિંગ આવે, કાળી હિંગ આવે, ઓરેન્જ હિંગ આવે, બધી હિંગ બનાવી આપણે. તમે ખાલી વીડિયો બનાવી રહો, તમને આગળ હું કહું. હિંગ તો મિત્રો આપણે અહીંયા જ બનાવવાની છે, પણ પહેલાં જે આપણું ગોડાઉન છે ને ત્યાં પણ આપણે થોડીક પ્રોસેસ કરવાની છે. ત્યાં જાઓ તમને બતાવું, બરોબર? તમે જોવો કઈ રીતે બને છે. એ પહેલાં તો આપણે થોડું ઓર્ડર લખવાનો દુકાનનો, તો બતાવો તમને. તો આ છે આપણું ગોડાઉન, તમને ખબર જ હશે. આમાં મોસ્ટ ઓફ માલ ખૂટી ગયો છે, તો લિસ્ટ બનાવી નાખું, પછી જઈએ આપણે. તો બધી વસ્તુ લઈને આપણે આવી ગયા. બરોબર, બતાવી જો, અને આ વસ્તુ જોખવાની છે આપણે, બતાવું તમને. છસો પચીસ કિલો જેવી થાય છે. તો આજમાં આપણે પચીસ કિલો હિંગ બનાવવાની છે. તમે આગળ બન્યા કરો. પચીસ કિલો હિંગ બનાવવાની છે અને પેકિંગ બનાવવાના છે. તો મળ્યા બરાબર જમતી છે, આમાં દળવાની છે અને મિક્સ બધું કરવાનું છે. તો થઈ ગયું છે ચાલુ કામકાજ, બતાવું. તો દળાઈ ગયું, તમે જોઈ લો. તો મિત્રો હિંગ થઈ ગયા આપણે કમ્પ્લીટ. હવે ખાલી દળવાની બાકી છે, બતાવું તમને. જુઓ, બે ટબ લેવી આપણે. હવે આમાં દળવાની છે. પચીસ કિલો હિંગ છે. આજે આમ જો બેન રહ્યા છે, આને આને તો બે આપણે ઘણું કામ કર્યું છે. એ પાછા શીખે થોડું ઘણું કાંઈક, એટલે હવે આ તો મહેનત કરે હાવ. જો ચલો દળી નાખું અને એક સફેદ હિંગ બતાવું તમને. હિંગ આપણી જોરી આ હિંગ, આ હિંગ કઈ રીતે બને ને એ અમને આ દળાય છે પછી બતાવું, બરોબર? ખાલી બતાવવા પૂરતી બે કિલો હિંગ બનાવું છું આજે, તમે જોજો ખાલી. આ સફેદ હિંગ છે આપણી. આ તો જો કોસ્ટલી પડે તમને, એટલે કે ભારેમાં હિંગ છે. એક કિલોની પ્રાઇસ સાતસો આઠસો નવસો સુધી વહી જાય. ચલો આમાં એક કન્ટિન્યુ બની રહેજો, તમને બતાવું. તો ચલો હિંગ બતાવ તમને, દળવાની છે અત્યારે. હું માસ્ક પહેરી એટલે આપણને એલર્જી છે ફૂલ.
તો મિત્રો આપણે હિંગ થઈ કમ્પ્લીટ, બતાવું તમને. જો જો પચીસ કિલો હિંગ થઈ ગઈ કમ્પ્લીટ આપણી. અહીંયા પડી જો હજી એક મિનિટ તમને બહાર જઈને બતાવું. જો જો હવે હિંગ થઈ ગઈ રેડી આપણી. તમામ થઈ ઘડીકમાં થઈ ગઈ, ઘડીકમાં થઈ ગઈ, ઘડીકમાં નહીં, સવાર નવ વાગ્યામાં મહેનત કરું છું. અત્યારે ત્રણ વાગ્યા, કેટલા? ત્રણ થઈ બની ગઈ. તમે જો ખાલી જો આ રીતના પાઉચ બનાવે અમે. આ પચાસ ગ્રામનો પાઉચ છે, પચાસ ગ્રામનો પાઉચ છે આ. જો અને આનું બનશે હવે એક કિલોમાં પેકેટ બનાવવાનું છે. હવે ફાઇનલી મિત્રો થઈ ગયા આપણે રિંગ રેડી, પેકિંગ થઈ ગયા. સ્ટીકર લાગે છે, તમે બતાવો. જો આ રીતનું સ્ટીકર લાગશે. જો આ રીતનું પેકિંગ આવશે કિલોમાં. જો આ પેકિંગ રહેશે કિલોમાં. અને આ દુકાનદાર જે વેચતા હોય ને એના માટે છે. તમારે કોઈ જગ્યાએ જોતી હોય તો આપણો નંબર આપેલો જ છે, ફોન કરજો આપણને અથવા દુકાન રૂબરૂ આવજો. અને આ રીતનું કિલોમાં પેકિંગ રહેશે. જો બતાવો તમને, જો છે કિલો ઉપર, આ કિલોમાં રહેશે. આની સિવાય ઘરે વાપરવા માટે આપણી પાસે બીજા પ્રકારની પણ હિંગ છે, બે ત્રણ પ્રકારની. તો આપણો જરૂરથી કોન્ટેક્ટ કરજો. ને કોઈ પણ જગ્યાએ ઓલ ઇન્ડિયામાં આપણી વસ્તુ જોતી હોય તો ડિલિવર થઈ જશે, તો જરૂરથી કોન્ટેક્ટ કરજો આપણો. ચલો હજી આગળ તમને વ્હાઇટિંગ બતાવું. આ વ્હાઇટિંગ બતાવું તમને કઈ રીતે બને. ચલો એ પ્રોસેસ કરીશ તો થોડીક વાર છે, હમણાં કરું એટલે બતાવું. જો બાકી આપણે હિંગ. તો મિત્રો ઓલ ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ તમારે આપણે હિંગ જોતી હોય ઘરે વાપરવા અથવા વેચવા માટે તો આપણો નંબર આપેલો છે અને આ રીતના ડબ્બા રહેશે, પાઉચ મળી જશે. જોઈ લો અહીંયા. તો આપણો નંબર આપેલો છે, WhatsApp મેસેજ કરો અથવા આપણી દુકાન ઉપર વિઝિટ કરો અથવા આપણને કોલ કરો. તો જોઈ લો મિત્રો, આ બધું સ્ટ્રક્ચર તૈયાર છે. ટૂંકમાં બધું તૈયાર કરેલું જ છે, ખાલી એનો બાંધો બનાવવાનો છે. બધી વસ્તુ મિક્સ થઈ ગયેલી છે. તમે બતાવો પૂરતી ખાલી કે આ હિંગ કઈ રીતે બને. અને I think આને આઠ દસ દિવસ સુકાવા દેવી પડે, સુકાઈ જાય પછી દળવાની હોય આપણે. એમાં જો ખાલી આ હિંગ રહેશે ને એક, આ વસ્તુ ખાલી એક એડ કરવાનું છે એમાં, અને બાંધો બનાવી મૂકી દેવાનું સુકાવા માટે. હું આવી રીતે બનાવું છું, બીજી રીતે હું બનાવું છું બાંધો. અને આમાં છે ને આ વસ્તુને હવે છે ને મિક્સ કરવાનું છે.
થોડું થોડું પાણી નાખતું જવાનું. પછી ને આવી રીતે કડક, આ કેમ કડક બન્યો, આવી રીતે કડક બનાવીને સૂકવી દેવાનું આને. આ હિંગના વિડીયો તમારે જોવા હોય ને તો આપણે ઇન્સ્ટા આઈડી આપેલી છે બાયોમાં અથવા કેપ્શનમાં જોઈ આવો તમે. આપણે ઇન્સ્ટા આઈડી ચેક કરો, ઇન્સ્ટા આઈડી ચેક કરો, વિડીયો જોવો આપણા કઈ રીતે હિંગ આવે છે, ક્યાં આપણે મોકલવી જોઈએ. તમારે પણ કોઈ જગ્યાએ ઓલ ઇન્ડિયામાં આપણે હિંગ જોતી હોય તો આપણે WhatsApp નંબર આપેલો છે, આપણને કોલ કરો, WhatsApp મેસેજ કરો અથવા આપણી દુકાન સોનગઢમાં આવેલી છે, રૂબરૂ વિઝિટ કરો. આપણે હિંગ તમને રિટેલ અને હોલસેલ બંને ભાવમાં મળી જશે અને તમારે કોઈ પણ જગ્યાએ બહાર જોતી હોય તો બહાર પણ તમને મળી જશે, કોરિયર થઈ જશે. તો મિત્રો થઈ ગયું પ્રોસેસ કમ્પ્લીટ. જો આ રીતે બનાવવાનું અને આને I think આઠ દસ દિવસ સુકાવા દેવાનું અને ત્યારબાદ ભાંગીને દળવાનું, તો પ્યોર બાંધાની હિંગ બને. અને બીજી રીતે પણ બંને વડી બનાવીને બનાવવી પડે તો એ બને. તો હું આ રીતે બનાવું છું અને આ સફેદ હિંગ બનાવીશ મેં આ વખતે. તમે પણ જો ક્યાંય જોતી હોય આપણે હિંગ, તમને ખબર જ છે શું કરવાનું. અને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો, thank you so much.